સુરેન્દ્રનગરમાં ગેરકાયદે ધમધમતા કૂવામાં ખાબકતા યુવકનું મોત. ખાખરાડી ગામે ખનીજના કૂવામાં ગઈકાલે ખાબક્યો હતો યુવક. ગઈકાલે સ્ટોન ખનીજ ભરતી વખતે યુવક ખનીજના કૂવામાં ખાબક્યો હતો. બાર અઢાર કલાક બાદ પણ યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં સફળતા નથી મળી. લોડર ડ્રાઈવર સફેદ માટીનું ખનન કરતો હોવાનો તપાસમાં ખુલાસો થયો. રાજકોટ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. વિઠ્ઠલ જાગાના કહેવાથી સફેદ માટીનું ખનન કરતો હોવાનો દાવો છે. કૂવામાંથી યુવકને બહાર કાઢવાની કામગીરી નાયબ કલેક્ટર એચ ટી મકવાણા પણ રાત્રે સ્થળ પર પહોંચ્યા હતા.
જી સાહેબ, શું સમગ્ર ઘટના બની હતી ને શું વિગત છે?
અહીંયા ત્રણ ચાર વર્ષ અગાઉ જે જામવાળી ગામના જે વિઠ્ઠલ જાગા અલગોદર છે, તેમણે આ કોલસો કાઢવા માટે તદ્દન ગેરકાયદેસર સરકારી સર્વે નંબર ત્રણસો નવની અંદર આ ખોદકામ કરેલું અને કોલસો કાઢેલો. અત્યારે કોલસાનું તો ખનન ને બધું બંધ છે, પરંતુ અહીંયા જે બીજી જે ખનીજ આવે છે જેને ફાયર ક્લે કહેવાય, એટલે કે અહીંયા અહીંના જે લોકો છે એને ઠીયો કહે છે, એ ઠીયો ભરવા માટે છે એમનું લોડર ડ્રાઈવરને લઈને મોકલેલો અને એ ડ્રાઈવર છે એ ભરતો હતો અને રિવર્સ લઈ લેતા એ અહીંયા બાજુમાં જે કૂવો છે જે એમણે જ ગાળેલો છે એ કૂવાની અંદર પડ્યા છે. અને અત્યારે મેન જે કાઢવાની અંદર તકલીફ એ પડી રહી છે, કારણ કે કૂવાની અંદર પાંત્રીસ ફૂટ પાણી છે નીચે અને લોડર છે એ છેક નીચે જતું રહ્યું છે અને જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર એ લોડરની નીચે દબાઈ ગયો છે. એટલે પેલું લોડર કાઢવું પડે અને લોડર કાઢ્યા પછી જ એ ડેડ બોડી નીકળી શકશે. અને એના માટે અમે રાજકોટ છે એ ફાયર બ્રિગેડની મદદ લીધી છે અને રાજકોટથી જે ફાયર બ્રિગેડની ટીમ છે આવી ગઈ છે, સુરેન્દ્રનગરની ફાયર બ્રિગેડની પણ ટીમ છે ત્યાં લાવી છે અને ચોટીલાથી મોટી ક્રેન પણ લાવી છે.
જી, આ આ માટે કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો ખરો સાહેબ?
આ ટેકનોલોજી તો આમાં ક્રેનની મદદ લીધી છે અને ફાયર બ્રિગેડની લીધી છે. અને બીજું કે જે કેમેરા છે એ કેમેરાથી હાલ એક્ઝેક્ટ કઈ જગ્યાએ ડેડ બોડી છે એ પણ જાણી લીધું છે, એટલે એ ટેકનોલોજીની મદદ લીધી છે કેમેરા દ્વારા.
જી સાહેબ, અંદાજે કેટલો અહીંથી જથ્થો કાઢવામાં આવ્યો હશે?
અંદાજે આની અંદરથી હા ઓછો તો એ લગભગ તો દસ પંદર હજાર મેટ્રિક ટન જેવો અગાઉ આ જથ્થો કાઢવામાં આવેલો હોય છે, કારણ કે દરેક કુવા લગભગ એકસો પચાસ એકસો સાઠ એ વર્ટિકલ હોય છે. આ તો એક ચોરીનો હોલ હોય છે, પછી હોરિઝોન્ટલ અંદર ખનન થતું હોય છે, મોટી મોટી સુરંગો હોય છે, બરાબર છે, અને એની અંદરથી પુષ્કળ જથ્થો ગેરકાયદેસર કાઢેલો હોય છે.
સાહેબ, આ વિઠ્ઠલ જાગા ઉપર અગાઉ પણ આ અંગે પાસા થઈ ગયેલા છે અને અગાઉ તેઓ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂકેલા છે અને તેમની ધોપના કારણે જ આ બધું આ વિસ્તારમાં આવું ગેરકાયદેસર ખનન ચાલતું હોય તેવું લાગી રહ્યું છે.
જી હા, બિલકુલ. આ જે અગાઉ પણ કાર્યવાહી થઈ છે અને એમની લીજની પણ તપાસણી કરી છે અને ઘણી બધી ગેરરીતિઓ સામે પણ આવેલી છે અને બીજી પણ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. અને એવામાં જ આ ઘટના પણ સામે આવી. અહીંયા પણ જે લોકોએ નિવેદનો લખાયા છે એમાં એમના અગાઉ અહીંયા પચાસ આવા ખાતા, જેને કે કુવા કહે છે, એ કુવા પણ અહીંયા એમણે જ આ રીતે ગેરકાયદેસર ગાળેલા છે અને કોલસો કાઢેલો છે.
જી સાહેબ, આ જે યુવક છે તે કેટલી ઉંમરનો હશે અને ક્યાં ક્યાંનો રહેવાસી છે?
આ યુવક વીસ વર્ષની ઉંમરના છે અને અહીંના જે મૂળી તાલુકાનું વગડિયા ગામ છે ત્યાંના રહેવાસી છે ને એમનું નામ છે અજય કાનાભાઈ બોહકિયા અને તેઓને પરણી પરણિત છે ને સાત મહિના થયા છે લગ્ન કર્યા.
કે ચોટીલાના ખાન પાસે આવેલા કુવાની અંદર એક લોડર અંદર પડી ગયેલું છે અને એક માણસ ફસાઈ ગયેલો છે. આવા રાજકોટ ફાયર બ્રિગેડને મેસેજ મળતા હાલ અમે ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા છીએ અને ક્રેનની મદદથી અંદર લોડર બાંધવાની અને કેઝ્યુઅલ્ટી કાઢવાની પ્રક્રિયા હાથ ધરી છે.
જી, આ આ લોડર ઘાટતામાં કેટલો સમય લાગશે અને કઈ?
સમય રેસ્ક્યુ કોલ છે, સમય લોડર કાઢતા કેટલો સમય લાગે, કેઝ્યુઅલ્ટી ક્યાં છે, કઈ પોઝિશનમાં લોડર પડ્યું છે, શું કે આની ઊંડાઈ દોઢસો ફૂટની આસપાસ છે, પ્લસ નીચે પાંત્રીસ ફૂટનું પાણી છે અને ઉપર ઓઇલ અને ડીઝલની એક જથ્થો તરી તરે છે, એટલે રિસ્કી કામગીરી છે. એટલે એ પ્રમાણે સમય કેટલો લાગે એ ચોક્કસપણે ન કહી શકાય.